Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે ધોરણ નવ ગણિત, એની અંદર આપણે જોઈ રહ્યા હતા ચેપ્ટર નંબર અગિયાર પૃષ્ઠફળ અને ઘનફળ, લેક્ચર નંબર દસ. આજે આપણે જોવાનું છે સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એક. આના પહેલાં આપણા ઉદાહરણ નંબર ચાર, પાંચ, છ અને સાતના કમ્પ્લીટ કર્યા હતા. આજે આપણે નવો સ્વાધ્યાય સ્ટાર્ટ કરીશું, સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એક. આખો જ સ્વાધ્યાય એકદમ સિમ્પલ દાખલાથી ભરેલો છે. દરેકે દરેક દાખલા આપણે જોઈશું. આજના લેક્ચરની અંદર આપણા દાખલા નંબર એક સ્ટાર્ટ કરીશું. વિડીયોની અંદર ધ્યાનથી અંત સુધી બન્યા રહેજો. જેટલા પણ દાખલા આપણે આજના વિડીયોની અંદર જોઈશું તમને બધા જ દાખલા કમ્પ્લીટ ખબર પડી જશે, એ હું તમને ગેરંટીથી કહું છું. સરળતાથી હું તમને સમજાવી દઈશ અને તમને ખબર પણ પડી જશે. આપણે સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર દાખલા નંબર એકની રકમ વાંચીએ, દાખલાને સમજીએ, એના પછી આપણા દાખલાના ગણીએ. આપણને આપ્યું છે કે આપેલ ત્રિજ્યા પરથી ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. શોધવાનું શું છે? વક્ર સપાટીનું ક્ષેત્રફળ, ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, કે જેનું આપણી પાસે સૂત્ર છે કે four pi r square. Four pi r square આપણી પાસે સૂત્ર છે. આપણા શની જરૂર પડશે? ચાર આપણને દરેકની અંદર મળેલા છે. પાઈની કિંમત બાવીસ સતમાંશ, આર મતલબ આપણને ત્રિજ્યાની જરૂર પડશે અને નીચે આપણને અલગ અલગ ત્રિજ્યા આપેલી છે. અલગ અલગ ત્રિજ્યાનો ઉપયોગ કરીશું અને આપણને શું મળી જશે? ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મળી જશે. તો આપણે સ્ટાર્ટ કરીએ. દાખલા નંબર એકની અંદર જે પહેલો દાખલો આપેલો છે એને સ્ટાર્ટ કરીએ. નીચે જે આપણને દસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર, પાંચ પોઈન્ટ છ સેન્ટીમીટર અને ચૌદ સેન્ટીમીટર જે આપેલું રહ્યું એ શું આપેલી છે આપણને? ત્રિજ્યાઓ. અને ત્રિજ્યાના અનુરૂપ આપણે ત્રણ શું શોધવાના છે? ગોળાની વક્ર સપાટીના ક્ષેત્રફળ. પહેલા નંબરની અંદર આપણને શું આપ્યું છે? દસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર, કે જે શું છે? ગોળાની ત્રિજ્યા. આપણને ઉપર લખીને આપ્યું છે કે આપેલ ત્રિજ્યા પરથી ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. તો પહેલા નંબર માટે આપણને આર બરાબર શું આપેલું છે? દસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર ત્રિજ્યા આપી દીધેલી છે. ગોળાની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર મૂકીએ, અંદર બધી કિંમતો મૂકીએ, આપણને સરળતાથી જવાબ મળી જશે. તો હવે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, વક્ર સપાટીનું ક્ષેત્રફળ સૂત્ર શું છે આપણી પાસે? તો કે ફોર પાઈ આર સ્ક્વેર બરાબર એમના એમ ફોર એમના એમ, પાઈની કિંમત મૂકીશું બાવીસ સતમાંશ ગુણ્યા આરનો સ્ક્વેર. આરનો સ્ક્વેર મતલબ આર ગુણ્યા આર. આર કેટલા આપેલા છે આપણને અહીંયા આગળ? દસ પોઈન્ટ પાંચ ગુણ્યા દસ પોઈન્ટ પાંચ. આરનો સ્ક્વેર મતલબ આપણે શું લખી શકાય? આર ગુણ્યા આર, મતલબ દસ પોઈન્ટ પાંચનો સ્ક્વેર, તો દસ પોઈન્ટ પાંચ ગુણ્યા દસ પોઈન્ટ પાંચ. હવે બરાબર ચારને એમના એમ રાખીએ, બાવીસ સતમાંશના પણ એમના એમ રાખીએ. હવે દસ પોઈન્ટ પાંચના આપણે કેવી રીતના લખી શકાય? આરે આપણી પાસે દસ પોઈન્ટ પાંચ, આમ તો આને આપણે વાંચવું હોય પોઈન્ટ વગર તો એકસો પાંચ વાંચી શકાય, મતલબ પોઈન્ટ અહીંયા આગળ એકસો પાંચના પછી અહીંયા આગળ ક્યાં આપેલો છે? અહીંયા આગળ, મતલબ એક બાજુ ડાબી બાજુ, એક પદ ડાબી બાજુ આપેલું છે, મતલબ એક પદ ડાબી બાજુ આપેલું છે અને આપણે એકસો પાંચ લખવા હોય તો એની નીચે એક મીંડું એડ કરવું પડે, મતલબ આપણે શું કરવું પડે? ભાગ્યા દસ કરવા પડે. તો દસ પોઈન્ટ પાંચના આપણે શું લખી શકાય? તો કે એકસો પાંચ ભાગ્યા દસ. આના પણ એવી રીતના એકસો પાંચ ભાગ્યા દસ. હવે જેટલા છેદ ઉડતા હોય એટલા છેદ ઉડાડીશું, બાકી ગુણાકાર અને ભાગાકાર કરીને આપણે જવાબ લઈ દઈશું. એકસો પાંચના આપણે લખી શકાય પંદર સીતા એકસો પાંચ, પંદર સીતા એકસો પાંચ, તો સાત સાત અહીંયાથી કટ થઈ જશે. દસના લખીશું આપણે પાંચ દુ દસ, આ દસના પણ આપણે લખીશું પાંચ દુ દસ, પંદરના આપણે લખી શકાય પાંચ તરી પંદર, પછી ચારના આપણે લખી શકાય બે ગુણ્યા બે, તો અહીંયાથી એક બે બે કટ, બીજા બે બે કટ. હવે શું વધ્યું? અહીંયાથી પાંચ પાંચ કટ થઈ જશે. નીચે આપણી પાસે પાંચ વધ્યા છે, ઉપર આપણી પાસે અહીંયા એકસો ને પાંચ વધ્યા છે. એકસો પાંચ ભાગ્યા પાંચ કરીશું એટલે આપણને શું જવાબ મળશે? તો કે એકવીસ. મતલબ આપણે કહી શકાય તો કે એકવીસ ગુણ્યા પાંચ થશે એકસો પાંચ. તો અહીંયાથી પણ પાંચ પાંચ કટ થઈ જશે. હવે નીચે આપણી પાસે કશું વધ્યું નથી તો આપણે છેદ નહીં ઉડાડી શકીએ, બરાબર. હવે આપણી પાસે શું વધ્યું? ઉપર વધ્યા એકા બાવીસ ગુણ્યા આ વધ્યા ત્રણ ગુણ્યા અહીંયા આગળ વધ્યા એકવીસ, તો બરાબર બાવીસ તરી થશે છાસઠ અને ગુણ્યા એકવીસ. હવે આપણે કરીશું છાસઠ ગુણ્યા એકવીસ, તો છાસઠ ગુણ્યા એકવીસ આપણને શું જવાબ મળે? તો કે ઝીરો છ દુ બારનો બગડો વધી આવશે એક, છ દુ બારના એક તેર, અને અહીંયા છાસઠ એમના એમ, તો છ આઠ ત્રણ એક, તેરસો ને છ્યાસી આપણને શું મળ્યો આપણો જવાબ? તો બરાબર તેરસો છ્યાસી. ક્ષેત્રફળ શોધ્યું. ક્ષેત્રફળનો એકમ શું હોય? સેન્ટીમીટર સ્ક્વેર અથવા તો મીટર સ્ક્વેર. ત્રિજ્યા સેન્ટીમીટરમાં આપી હતી તો આનો એકમ શું થશે? Centimetre square. Complete થઈ ગયું. દાખલા નંબર એકનો પહેલો દાખલો કમ્પ્લીટ થઈ ગયો કે જેની અંદર આર બરાબર આપણને આપ્યું હતું દસ પોઈન્ટ પાંચ. બીજા નંબરની અંદર જોઈએ નંબર બે, આપણને શું આપ્યું છે? પાંચ પોઈન્ટ છ સેન્ટીમીટર. મતલબ અહીં ત્રિજ્યા આર બરાબર પાંચ પોઈન્ટ છ સેન્ટીમીટર. એની એ પ્રોસેસ કરવાની છે. ખાલી જ્યાં આર સ્ક્વેર હતો એની જગ્યાએ અહીંયા જે આપણે દસ પોઈન્ટ પાંચ મૂકીએ એની જગ્યાએ પાંચ પોઈન્ટ છ મૂકીશું આરની જગ્યાએ. તો હવે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું છે આપણી પાસે? ફોર પાઈ આર સ્ક્વેર બરાબર ફોર એમના એમ, પાઈની કિંમત થશે બાવીસ સતમાંશ ગુણ્યા આરનો સ્ક્વેર, આરનો સ્ક્વેર મતલબ આર ગુણ્યા આર કેટલા છે આપણી પાસે? પાંચ પોઈન્ટ છ. પાંચ પોઈન્ટ છના આપણે ડાયરેક્ટ લખી શકાય કે છપ્પન ભાગ્યા દસ. ફરી એકવાર છપ્પન ભાગ્યા દસ, કારણ કે આપણે આરનો સ્ક્વેર કરવાનો છે તો પાંચ પોઈન્ટ છ ગુણ્યા પાંચ પોઈન્ટ છ કરીશું તો પાંચ પોઈન્ટ છ ભાગ્યા એના આપણે નીચે પોઈન્ટ કાઢવો હોય તો ભાગ્યા દસ લખી શકાય. તો છપ્પન ભાગ્યા દસ ગુણ્યા છપ્પન ભાગ્યા દસ બે વખત થઈ જશે કમ્પ્લીટ. હવે આના છેદ ઉડાડીશું તો કે આઠ સીતા થશે છપ્પન, આઠ સીતા થશે છપ્પન, તો અહીંયાથી સાત સાત કટ થઈ જશે. દસના આપણે લખી શકાય પાંચ દુ દસ, આના પણ આપણે લખી શકાય પાંચ દુ દસ. તો જે બે અને બે રહ્યા એ ચાર સાથે શું થઈ જશે? કટ થઈ જશે. હવે આ નીચે પાંચ રહ્યો, પાંચ ઉડે એવા કંઈ લાગતા નથી, તો નીચે પાંચો પાંચો પચીસના આપણે એમના એમ રાખીએ. ઉપર શું વધશે? બાવીસ, આઠ અને છપ્પન. તો કે બાવીસ ગુણ્યા આઠ ગુણ્યા કરીશું આપણે છપ્પન, ત્રણનો ગુણાકાર અને એના ભાગ્યા કરવા પડશે આપણે પચીસ. તો બાવીસ ગુણ્યા આઠ કરીએ પહેલા નંબરની અંદર, બાવીસ ગુણ્યા આઠ, આઠ દુનો સોળનો છ વધી આવશે એક, આઠ દુ સોળ ને એક સત્તર, એકસો છોતેર. એકસો છોતેરને આપણે ગુણીશું છપ્પન વડે, તો છપ્પન ગુણાકાર અહીં કરીશું ઝીરો, છ પંચા ત્રીસની શૂન્ય વધી આવશે ત્રણ, સાત પંચા પાંત્રીસના ત્રણ થશે આડત્રીસનો આઠ વધી આવશે ત્રણ, પાંચ એકા પાંચ ને ત્રણ આઠ, છ છ છત્રીસનો છ વધી આવશે અહીંયા આગળ ત્રણ, સાત છ બેતાળીસ ત્રણ પિસ્તાળીસનો પાંચ વડો વધી આવશે ચાર, છ એકા છ ચાર દસ. તો અહીંયા શું મળશે? છ. આ શું છે આપણી પાસે? પાંચ અને અહીંયા આઠ અને અહીંયા આગળ મળશે આપણને નવ. બંનેનો ગુણાકાર શું મળ્યો આપણને? અઠ્ઠાણું છપ્પન, બરાબર અઠ્ઠાણું છપ્પન અને એના ભાગ્યા જે આપણી પાસે વધ્યું છે પચીસ. મતલબ હવે આપણે શું કરવું પડશે? બંનેનો ભાગાકાર અઠ્ઠાણું છપ્પન ભાગ્યા પચીસ કરવું પડશે. તો અહીંયા આગળ કરીએ અઠ્ઠાણું છપ્પન ભાગ્યા પચીસ, પચીસ ચોક સો થઈ જશે, તો પચીસ તરી થશે પંચોતેર. હવે બંનેની બાદબાકી કરીશું, આઠમાંથી પાંચ જશે એટલે ત્રણ, નવમાંથી સાત જશે એટલે બે. હવે મેળ પડશે ને તો પાંચના નીચે લાવવો જ પડશે. હવે પચીસ ચોક સો થાય તો પચીસ અઠ્ઠા શું થશે? બસો, અને પચીસ નવ્વા પણ થઈ જશે બસો પચીસ, નવ વડે ભાગ ચાલી જશે. તો અહીંયા આગળ આપણી પાસે શું વધશે? પાંચમાંથી પાંચ જાય ઝીરો, ડાયરેક્ટલી દસ જ વધશે. આપણને ખબર પડી કે બેમાંથી બે જશે તો ઝીરો વધશે. હવે અહીંયાથી છ ને નીચે લાવીશું, પચીસ ચોક થશે સો, પચીસ ચોક સો. હવે આપણી પાસે વધશે અહીંયા છ. હવે મેળ પડશે નહીં તો આપણે ઝીરોને લાવવો પડશે અને અહીંયા આગળ પોઈન્ટ મૂકવો પડશે. હવે પચીસ દુ થશે પચાસ, આપણી પાસે શું વધશે? દસ, દસ એ મેળ નહીં પડે તો ઝીરો લાવીશું અને પચીસ ચોક થઈ જશે સો. હવે અહીંયા ટ્રિપલ ઝીરો. હવે કોઈ આગળ ભાગાકાર થશે નહીં, મતલબ આપણને જવાબ શું મળ્યો? અઠ્ઠાણું છપ્પન ભાગ્યા પચીસ, એનો જવાબ મળ્યો ત્રણસો ચોરાણું પોઈન્ટ ચોવીસ. તો બરાબર ત્રણસો ચોરાણું પોઈન્ટ ચોવીસ ક્ષેત્રફળ મતલબ સેન્ટીમીટર સ્ક્વેર. આપણને જે જવાબ શોધવાનો હતો અહીંયાથી મળી ગયો કમ્પ્લીટ. મેં તમને ગુણાકાર ગુણાકાર પણ કરી આલ્યો, ભાગાકાર પણ કરી આલ્યો, સરળતાથી જવાબ આવી ગયો. આ નંબર બે માટે થઈ ગયો. હવે આપણે જોઈએ નંબર ત્રણ માટે. નંબર ત્રણની અંદર આપણને શું આપ્યું છે? તો કે આર બરાબર ચૌદ સેન્ટીમીટર. તો નંબર ત્રણ માટે લખીએ, નંબર ત્રણ કે અહીં આપણને આર બરાબર શું આપ્યું છે? તો કે ચૌદ સેન્ટીમીટર. આ તો એકદમ સિમ્પલ છે, વિડીયોને પોઝ કરો અને જાતે દાખલો ગણવાનો ટ્રાય કરો. ના આવડે અથવા તો ક્યાંય અટકતા હોય તો વિડીયોની અંદર પાછા આવો. હવે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, વક્ર સપાટીનું ક્ષેત્રફળ સૂત્ર ફોર પાઈ આર સ્ક્વેર બરાબર ચાર એમના એમ, પાઈની કિંમત મૂકીશું બાવીસ સતમાંશ ગુણ્યા આરનો સ્ક્વેર, આરનો સ્ક્વેર કેટલા આપેલા છે આર? તો કે ચૌદનો સ્ક્વેર મતલબ ચૌદ ગુણ્યા ચૌદ. સરળતાથી છેદ ઉડશે, સાત દુ ચૌદ, સાત સાત કટ થઈ જશે બરાબર. હવે અહીંયા બાવીસ ચોક થશે અઠ્યાસી, અઠ્યાસી એમના એમ ગુણ્યા ચૌદ દુ થશે અઠ્યાવીસ. હવે અઠ્યાસી ગુણ્યા આપણે કરીશું અઠ્યાવીસ, તો કે અઠ્યાસી ગુણ્યા અઠ્યાવીસ, ઝીરો એમને આઠ દુ સોળનો છ વધી આવશે એક, આઠ દુ સોળ ને એક સત્તર, ઇઠ્યોતેર ચોસઠનો ચાર વધી આવશે છ, આઠ ચોસઠ ને છ થશે સિત્તેર. તો ચાર છ સાત દુ ચૌદ ચાર ને એક અને બે, ચોવીસ ચોસઠ આપણો આવશે જવાબ. તો કે બરાબર ચોવીસો ચોસઠ. ક્ષેત્રફળ શોધ્યું તો એકમ સેન્ટીમીટરમાં આપેલો છે તો સેન્ટીમીટર સ્ક્વેર. ત્રીજા આપણા નંબરની અંદર આપણને ત્રિજ્યા આર બરાબર આપેલું હતું ચૌદ સેન્ટીમીટર, તો અહીંયાથી આપણને એનો જવાબ શું મળી ગયો? ચોવીસો ચોસઠ સેન્ટીમીટર સ્ક્વેર. આપણો દાખલા નંબર એક, એની અંદર આપણને ત્રણ દાખલા આપેલા હતા, અહીંયા કમ્પ્લીટ થઈ ગયા.
તો આપણો જે દાખલા નંબર એક હતો સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકનો અહીંયા આગળ કમ્પ્લીટ થઈ ગયો. સરળતાથી મેં તમને કમ્પ્લીટ ગુણાકાર ભાગાકાર કરીને સમજાવી દીધો. આના નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે દાખલા નંબર બે જોઈશું. જો તમને દાખલા નંબર એક આવડી ગયો તો દાખલા નંબર બે તમે જાતે પણ કરી શકશો. શું કરવાનું છે હું તમને સમજાવી દઉં. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે તો ગણવાનું જ છે. જ્યાં આગળ આપણને ત્રિજ્યા આપેલી હતી એ અહીંયા આગળ આપણને વ્યાસ આપેલો છે અને આપણને ખબર છે કે ત્રિજ્યા બરાબર શું થાય? તો કે વ્યાસ ભાગ્યા બે. જે પણ આપણને વ્યાસ આપેલો હોય એને બે વડે ભાગી દેવાના અથવા તો એને એમના એમ રાખવાના અને આ જે ફોર પાઈ આર સ્ક્વેર રહ્યું એની અંદર આરની જગ્યાએ કિંમત મૂકી દેવાની, એટલે આપણને શું મળી જશે? ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ખાલી ત્રિજ્યાની જગ્યાએ વ્યાસ આપેલો છે અને વ્યાસ ઉપરથી ત્રિજ્યા શોધવા માટેનું સૂત્ર શું છે કે ત્રિજ્યા બરાબર વ્યાસ ભાગ્યા બે. એ પણ આપણો દાખલો એકદમ સિમ્પલ છે. આના નેક્સ્ટ લેક્ચરની અંદર જોઈશું. અહીંયા સુધી કમ્પ્લીટ. આજના લેક્ચરની અંદર અહીંયા સુધી રાખીએ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.